હાલ આયા હી ભણવા જઈને અને શું કરી રે, શું કરી ભાઈ તું? બોડી બનાવી? હા, જુઓ ભાઈ નીકળી ગયું. હા, વરસાદ ભાઈ. આ તમે જોઈ શકો છો આપણા ઘર ડેરીમાં દૂધ ભરાવાના કાવ્યાન ભાઈ બહેણી ઉલાળી હાલ ઢોળી મારવાના એ. Welcome to my new blog. બધાના ભાઈ આપણે નવા વિડીયોની અંદર સ્વાગત છે. અને આજે ભાઈ આપણે પ્રોગ્રામ છે બાજરીનો રોટલો અને કઢી ખાવાનો. તો તમને બતાવીએ. જુઓ, સંગી બાજરીનો રોટલો બનાવી રહી છે. તો જુઓ ભાઈ, આ સંગી બાજરીનો રોટલો બનાવી.
કાવડો આવે એટલે પછી ખાઓ.
હા, કાવડો આવે એટલે.
ગરમા ગરમ
આજ શનિવારે એટલે ભાઈ કાવ્યને હવે ભણવા જઈને આવતા જ હશે, એટલે આ બનાવી રહ્યો એટલે આપણે ખાઈએ બાજરીનો રોટલો અને કઢી.
કઢી.
કઢી બનાવી અને કાવ્યન ભાઈ હમણાં આવતા જ હશે. તો જો આ કાવ્યન ભાઈ આવી જાય ભણવા જઈ અને આવી જાય સીરા અગિયાર ને પંદર રૂપિયા. શનિવાર હતું એટલે છૂટી જાય. કેવો દિવસ ગયો?
સારો દિવસ.
સારો દિવસ ગયો. તો અમારા સબસ્ક્રાઈબરોને તમે કોઈ કહો તો ખરા જ શું ભણે હેડો.
કોઈ ભણે નહીં.
કોઈ ભણ્યા નહીં?
તો પેલું વિજ્ઞાનમાં આલે સૂત્રો વીસ વાર.
સૂત્રો આલે વીસ વાર.
અને ગણિતમાં થોડું હોય.
હેડો, આ જુઓ તમે હોય ને આવતા પહેલાં શું ચાલુ કર્યું? આ કેટલા વાગ્યા હી? હાલ આયા હી ભણવા જઈને અને શું કરી રે, શું કરી ભાઈ તું?
બોડી બનાવ.
બોડી બનાવી? પછી લુગડો નહીં થાય, વધારે બની જા તો મૂકી દે લાગશે. જુઓ, એની હવે મસ્તી ચાલુ થઈ ગઈ હે. કળ કરતા નહીં યાર યાર શનિ રવિ હવે મસ્તી જ કર કરશે યાર. ભાઈ ઉપર પંખામાં આવશે ઉલાળી પણ. એટલે પંખામાં ચાહા લે, આ પંખો ચાલુ હા પેર પર હેડ બંડી ફટાફટ. જો એને આપણે આવી જાઓ ભાઈ વાડાની અંદર ને વાડાની અંદર આવીને ગઢામાં જોયું ને તો તમને એક વસ્તુ બતાવું. ગઢામાં જુઓ, આ શું હ? જો તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરીને આનું નામ જણાવજો. આપણે ગઢામાં તો ભાઈ જુઓ તમે, આપણે ગઢું ભરી દીધું હ અને હવે છેક ઉપર આવી ગયું હ. આપણે આરિયા ગઢામાંથી પોણી લઈને આરિયા ગઢામાં ભર્યું છે. હજુ બી નીકળતું નહીં એટલે એ બાજુ રેડી દઈએ આપણે. હા, જુઓ ભાઈ નીકળી ગયું. ભાઈ જો હાલ તો એકદમ ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો હો. મોબાઈલની અંદર તમને એવું લાગતું હશે કે વરસાદ થોડો જ આવે હવે પાણી થોડું જડે, પણ ભાઈ વરસાદ આવે હ એકદમ વધારે. મોબાઈલની અંદર દેખાતું નહીં વરસાદ.
આ તમે જોઈ શકો તો ભાઈ આટલો વરસાદ ચાલુ હતો તો આપણે આવ્યા હોત ચમ તો આપણે ગઢો ભરવાનો હી, તો પાઇપ લગાવીએ. ભાઈ જુઓ, આ ઘડી વારમાં એટલો વરસાદ પડ્યો ને કે આ પોણી કેટલું હેડે જુઓ ખાલી. ભાઈ આજે બનાસકાંઠાની અંદર અંબાલાલની આગાહી હતી છ તારીખની, ભાઈ હાંચી પડી છે અને બહુ જોરદાર વરસાદ આવ્યો હ. અને હાલ પણ ચાલુ જ છે, પણ હવે થોડો ઓછો પડી ગયો વરસાદ. અને વરસાદે ભાઈ આજ તો બૂમ પડાવી દીધી છે, બહુ ખતરનાક વરસાદ આવ્યો. વાગ્યા હા અઢી અઢી કે ત્રણ વાગ્યા હશે. વાતાવરણ તમે જુઓ, આજના છ સાત વાગી ગયા હોય ને એવું વાતાવરણ થઈ ગયું. અને આપણા ઘર ચડી પોણી જુઓ, આ વરસાદ એ જુઓ બહાર ચાલુ હોય વરસાદ. અને આ ઘરમાં બનાવી રહી શું બનાવો?
પૌવા ખાવાની ઈચ્છા થઈ. પૌવા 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 ખાવાની ઈચ્છા.
હા, પૌવા. આ જો આ પૌવા બનાવી. બહાર તમને બતાવું ભાઈ વરસાદ કેવો હ. ઓહો, વીજળી વીજળીઓ થઈ બહાર તો, અને જોરદાર વરસાદ ચાલુ હોય બહાર. એ જુઓ તમે આપણા આ ઘર પાછળનો નજારો હ. આ વરસાદ કેટલો ફૂલ ચાલુ હ. ના રોડ દેખાતો નહીં. જુઓ આ રોડ ઉપર પોણી કેટલું કેટલું પોણી પડી રહ્યું જુઓ ખાલી આ પોણી જુઓ, આપણો પગ કેટલો ડૂબાય છે. એટલે વરસાદ એકદમ ફૂલ વરસાદ ચાલુ ને આજની આગાહી અંબાલાલની હાચી પડી છે. અને ભાઈ એકદમ વરસાદ ચાલુ હતો, બહાર ઊભું રહેવાય એમ જ નહીં. તો આપણે જઈએ હવે ઘરની અંદર. ભાઈ હવે વરસાદ રહી ગયો અને હોદના વાગ્યા છ અને અમે હેડ્યા હો ડેરીમાં દૂધ ભરાવા. આ જુઓ પોણી. અને હેડ્યા હો ડેરીમાં દૂધ ભરાવાના. કાવ્યાને ભાઈ બહેણી ઉલાળી હાલ ઢોળી મારવાના એ. વરસાદ રહી ગયો. અમે હવે ડેરીમાંથી દૂધ ભરાઈ અને ઘેર હેડ્યા હો કાવ્યને બે જણા. જુઓ કહું વરસાદ ચાલુ જ છે. આજ તો ભાઈ આખો દાડી વરસાદ રહ્યો જ નહીં. આ આપણે ટાકરવાડા ગામનો ગેટ છે,
પકવાડી પકવાડી
આ બાજુ ઓગણવાડી છે
ઘંટી
અને આપણો ગેટ છે.
જમવાની
તો ભાઈ આપણે ખાઈ અને બહાર આવી જાઓ ઓટો મારવા માટે. અને વરસાદ તો ચાલુ જ છે, થોડા થોડા સોટા ચાલુ છે. અને ભાઈ જુઓ અહીંયા શરદી થઈ તો એ કળ કરતા નહીં. ભાઈ અમારો તને શરદી થઈ લે, ખબર પડે કે નહીં પડતી તને?
અડધી તો ખાવાની ના.
તો અમારો આ બાજુ જો સોટા ચાલુ જ છે
કુદુ કુદુ.
અને અંધારું થઈ ગયું. અને આ બાજુ જુઓ આ આપણું ઘર રહ્યું. ભાઈ તમે જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરતા રહેજો. આપણે વિડીયોની અંદર લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. શું કેવું કાવું?
ઓકે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ. પાછા.